D N T V, a leading local news channel of Vadodara.
Limkheda અને સિંગવડ તાલુકાના રસ્તાઓનું નવીનીકરણની મંજૂરી આપી હતી. લીમખેડા વિધાનસભા મતવિસ્તારના સિંગવડ અને લીમખેડા તાલુકાના અંતરિયાળ વિસ્તારોના તૂટી ગયેલા ખખડધજ રસ્તાઓને ફરીથી પાકા ડામરવાળા બનાવવા માટે ધારાસભ્ય શૈલેષ ભાભોર દ્વારા રાજ્ય સરકારના માર્ગ અને મકાન વિભાગમાં રજૂઆત કરતા રાજ્ય સરકારના માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા ધારાસભ્યની રજૂઆતને ધ્યાનમાં લઈને લીમખેડા અને સિંગવડ તાલુકાના રસ્તાઓનું નવીનીકરણની મંજૂરી આપી હતી. જેમાં લીમખેડા વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ સિંગવડ તાલુકા અને લીમખેડા તાલુકામાં મોટી બાડીબારથી લોખાવાડા સુધીના બે પોઈન્ટ સિત્તેર કિલોમીટર રોડનું રૂપિયા એકસો એકવીસ પોઈન્ટ પચાસ લાખના ખર્ચે રીસર્ફેસિંગ કરવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જ્યારે સિંગવડ તાલુકાના છાપરવડ હીરાપુર ફોફળ સુધીના નવ પોઈન્ટ ચાલીસ કિલોમીટર રોડનું રૂપિયા ચારસો ત્રણ પોઈન્ટ પાંત્રીસ લાખ, જ્યારે કુમપુરથી પતંગડી સુધીના ત્રણ પોઈન્ટ દસ કિલોમીટર રોડનું રૂપિયા એકસો ઓગણચાલીસ પોઈન્ટ પચાસ લાખ અને દુધિયા જાલિયાપાડા સિંગવડ સુધીના બાર પોઈન્ટ નેવું કિલોમીટર રોડનું રૂપિયા ચારસો ને સિત્યાસી પોઈન્ટ એંસી લાખના ખર્ચે તૈયાર થનાર પાકા ડામરના રોડનું ધારાસભ્ય શૈલેષ ભાભોર દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. લીમખેડા સિંગવડ તાલુકામાં રૂપિયા અગિયાર પોઈન્ટ બાવન કરોડના ખર્ચે ચાર રસ્તાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવતા સ્થાનિક લોકોમાં ખુશીની લાગણી છવાઈ હતી. આ રોડના ખાતમુહૂર્તના કાર્યક્રમમાં તાલુકા પંચાયત સિંગવડના સભ્ય સુરેશભાઈ ચૌહાણ, સરપંચ લખીબેન વહોનિયા, ભરતભાઈ ભાભોર, ભાજપ મહામંત્રી સિંગવડ, માર્ગ અને મકાન વિભાગ પંચાયતના નાયબ કાર્યપાલક ઇજનેર માવી સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.